ભારતની નંબર એક જોડી સાથે બાળકોના ગરબા. ભારતની નંબર વન કિડ્ઝ જોડી નિક્સ ચીકુ અને બંટી અમદાવાદ ખાતે બાળકો સાથે ભવ્ય ગરબા નાઇટમાં જોડાયા હતા. અમદાવાદની નવરાત્રિ હંમેશા ખાસ હોય છે, પરંતુ ચાલુ વર્ષમાં શહેરમાં તેની ઉજવણી એ મોટું અને ઉજાસભર્યું સ્વરૂપ લીધું છે, ત્યારે નિક્સના અત્યંત લોકપ્રિય જોડી જોડી ચિંકુ અને બંટી, કે જે સતત ત્રણ વર્ષથી ભારતના નંબર વન કિડ્ઝ શોના કેરેક્ટર છે, તેઓ પણ આ ભવ્ય તહેવારમાં જોડાયા હતા. આ જોડી તેમની ટ્રેડમાર્ક ઉર્જાને ડાન્સ ફ્લોર પર લાવ્યા છે, તે રીતે ઉજવણી કરવા આવેલા એક હજારથી વધુ પરિવારો માટે આ સાંજને ભૂલી ન શકાય તેવી બનાવી હતી. કર્ણાવતી ક્લબ ખાતે બાળકો સાથે દાંડિયાના ચાલથી લઈને ડાન્સ ફ્લોર પર જતા માતા પિતાને ઉત્સાહિત કરવા સુધી આ જોડીએ બાળકોને ભેટવા માટે દોડી આવ્યા હતા. ત્યારે પરિવારો ફોટા માટે લાઇનમાં ઊભા રહ્યા અને દરેક વળાંક પર બાળકો પર સ્મિત ફેલાઈ ગયું હતું. પ્રિય પાત્રોને ટીવી સ્ક્રીન પરથી બહાર કાઢીને વાસ્તવિક જીવનમાં લાવીને ચેનલ તહેવારોને વધુ તેજસ્વી, મોટા અને અવિસ્મરણીય બનાવવાનું ચાલુ રાખે છે, જે સાબિત કરે છે કે નિક ભારતનો સૌથી પ્રિય બાળકો અને કૌટુંબિક બ્રાન્ડ કેમ છે.